નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 11 એપ્રિલ 2025ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5700 રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજાર ગઈકાલ કરતાં આજે પણ ઘટાડા તરફ જોવા મળી રહી છે, પરંતુ 5500 પ્લસ જીરુની બજાર જોવા મળી રહી છે. અહીંયા માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવમાં છેલ્લા 2-3 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં કોઈ મોટો ઘટાડો નહીં જોવા મળે, 5000 ઉપર જોવા મળશે ભાવ. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3500થી 5700 રૂપિયા, રાયડો 930થી 966 રૂપિયા, સુવા 835થી 1338 રૂપિયા, મેથી 1025થી 1055 રૂપિયા, ઈસબગુલ 2000થી 2941 રૂપિયા, અજમો 2050થી 4200 રૂપિયા, વરિયાળી 911થી 7750 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.